રાતનો સમય હતો. ચારે બાજુ અંધારું છવાયેલું હતું. હું અમારા ખેતરમાં બનેલા મંદિર પાસે ભગવાનને પાણી ચડાવવા ગયો હતો. ત્યાં મને એક વિધવા યુવતી દેખાઈ, જે પોતાના પાંચ છ મહિનાના બાળકને ખોળામાં લઈને બેઠી હતી. તે બિલકુલ એકલી હતી. તેના ચહેરા પર દુઃખ અને થાક સ્પષ્ટ ઝલકતા હતા. તેની હાલત જોઈને મને ખૂબ દુઃખ થયું અને હું તેને મારા ઘરે લઈ આવ્યો. પછી તે અમારા ઘરમાં જ રહેવા લાગી અને મારા માતા પિતા સાથે ખેતરમાં કામ કરવા લાગી. થોડા દિવસો પછી એક વખત એવું બન્યું કે મા અને પિતાજી બહાર ગામ ગયા હતા. તે દિવસે ઘરમાં ફક્ત હું અને તે યુવતી જ હતા. તો નમસ્કાર દોસ્તો, મારું નામ હેમંત છે. મારી ઉંમર બત્રીસ વર્ષની છે. હું એક નાના ગામનો રહેવાસી છું, પણ મારું ઘર ગામથી લગભગ એક કિલોમીટર દૂર ખેતરમાં છે. હજી સુધી મારા લગ્ન થયા નથી. બારમા ધોરણ સુધી ભણીને મેં શાળા છોડી દીધી. સરકારી નોકરી મળી નહીં અને ઘરની હાલત પણ ખૂબ નબળી હતી. મારા મા બાપે ખૂબ મહેનત કરીને મને ભણાવ્યો, પણ તેમની તાકાત ધીમે ધીમે ઓછી થતી ગઈ. પછી મેં મા બાપનો હાથ બટાવવા માટે ખેતરમાં ખેતી શરૂ કરી અને ત્યારથી હું સંપૂર્ણ રીતે ખેતીમાં લાગી ગયો. એક દિવસ સાંજે લગભગ છ વાગ્યે હું રોજની જેમ ઘરની નજીકના મંદિરમાં ભગવાનના દર્શન કરવા ગયો. રોજની જેમ હું ભગવાનને પાણી ચડાવતો હતો, એ જ રીતે તે દિવસે પણ ગયો હતો. મંદિર ખૂબ જૂનું હતું, થોડું ઉજ્જડ જેવું, અને તે સમયે ત્યાં કોઈ નહોતું. મંદિરની આસપાસ ગાઢ અંધારું ફેલાયું હતું. હવા ચાલતી હતી અને એક અજીબ શાંતિ હતી. પણ તે દિવસે મંદિરની અંદર મને એક યુવતી દેખાઈ. તે દિવાલને ટેકો લગાવીને બેઠી હતી અને તેના ખોળામાં પાંચ છ મહિનાની બાળકી રમી રહી હતી. તેને ત્યાં અચાનક જોઈને હું ચોંકી ગયો, કારણ કે તે મારા ગામની કે ઓળખાણની નહોતી. અને આટલી અંધારી રાતે કોઈ સ્ત્રી આટલી સૂની જગ્યાએ કેમ બેઠી હશે? આ મને સમજાયું નહીં. હું અંદર ગયો, ભગવાનને પાણી ચડાવ્યું, દર્શન કર્યા અને બહાર આવ્યો. પણ બહાર આવ્યા પછી તે ત્યાં ચૂપચાપ બેઠી હતી. તેની આંખોમાં કંઈક અલગ જ દર્દ ઝલકતું હતું, જાણે તેનું જીવન ખતમ થઈ ગયું હોય. હું તેની પાસે ગયો અને ધીમે રહીને પૂછ્યું, તમે કોણ છો? તમે અહીંયા આટલી રાત્રે કેમ બેઠા છો? તમારે ક્યાં જવું છે કે રસ્તો ભટકી ગયા છો? પણ તે કંઈ બોલી નહીં. બસ તેની આંખોમાંથી આંસુની ધારાઓ વહેવા લાગી. આ જોઈને મારું મન ખૂબ ભીગોઈ ગયું. હું તેની પાસે બેઠો અને ફરી પૂછ્યું. મેં કહ્યું, ચિંતા ન કરો, હું તમારી મદદ કરી શકું છું. બસ સાચું બોલો, શું થયું છે? ત્યારે તે અચાનક જોરથી રડવા લાગી. થોડી વાર પછી તેણે બોલવાનું શરૂ કર્યું, મારું કોઈ નથી. હું અને આ મારી દીકરી, અમે બંને જ છીએ. તેનો અવાજ એટલો તૂટેલો હતો કે મારી આંખોમાં પણ આંસુ આવી ગયા. મેં તેને સમજાવતા કહ્યું, આમ ન રડો, અમારા ઘરે ચાલો, અહીંયા ન બેસો. હવે અંધારું વધી રહ્યું છે, આપણે ઘરે જઈને બધું શાંતિથી વાત કરશું. પણ તે ઊભા થવા તૈયાર નહોતી. પછી હું ઝડપથી ઘરે ગયો અને માને બધું કહ્યું. મંદિર પાસે એક યુવતી બાળકની સાથે બેઠી છે, તે કંઈ બોલતી નથી અને ઘરે આવવાની પણ ના પાડે છે. આ સાંભળીને મા મારી સાથે મંદિરે આવ્યા. માએ તેને પ્રેમથી પૂછ્યું, બેટા, તું કોણ છે અને આટલી અંધારી રાત્રે અહીંયા કેમ બેઠી છે? ત્યારે તે યુવતીએ ધીરે ધીરે બોલવાનું શરૂ કર્યું. તેનું નામ અશ્વિની હતું. તેણે જણાવ્યું કે તે ખૂબ દૂરથી આવી છે, તે વિધવા છે અને પોતાની છ મહિનાની બાળકી સાથે સંપૂર્ણ રીતે એકલી પડી ગઈ છે. તેના પતિના મૃત્યુ પછી તેના સાસરિયામાં, ખાસ કરીને સાસુ, સસરા અને દેવરે તેને ઘરમાંથી કાઢી મૂકી. તેમને લાગ્યું કે તે પોતાના પતિની સંપત્તિ પર હક જમાવશે, એટલે તેમણે તેની સામે ષડયંત્ર રચ્યું, ધમકીઓ આપી. એટલું જ નહીં, તેણે રડતા રડતા કહ્યું, જો હું ફરી તે ઘરે ગઈ તો તેઓ મારી આ નાની બાળકીને મારી નાખશે. મને મારી દીકરી ખૂબ પ્યારી છે અને તેના માટે જ હું જીવું છું, નહીં તો કદાચ હું ઘણા સમય પહેલાં જ મારું જીવન ખતમ કરી દીધું હોત. આ સાંભળીને મારા અને માના દિલને ખૂબ ચોટ લાગી. અમને તેનું દુઃખ પોતાના જ માણસ જેવું લાગ્યું. માએ તેના માથા પર હાથ ફેરવ્યો, તેની આંખોમાં જોઈને તેને સહારો આપ્યો અને કહ્યું, બેટા, ખૂબ અંધારું થઈ ગયું છે, હવે અમારા ઘરે ચાલ. કાલે તારે જ્યાં જવું હશે તે જોઈ લઈશું, પણ આ નાની બાળકીને જો, તેના માટે તો અમારા ઘરે ચાલ. તે નિર્દોષ છે, તેના માટે તારે મજબૂત રહેવું પડશે.
અશ્વિનીએ એકવાર પોતાની દીકરીને જોઈ અને તેની આંખોમાં માનું મમત્વ ચમકી ઉઠ્યું. હું પણ તે પ્યારી બાળકીને જોતો હતો. કેટલી માસૂમ, કેટલી સુંદર લાગતી હતી. તે પળે મારા મનમાં બસ એક જ વિચાર આવ્યો કે આ મા દીકરીને હવે એક સહારાની જરૂર છે અને કદાચ ભગવાને મને અને મારા પરિવારને આ જ હેતુથી તેમને મારા રસ્તે મોકલ્યા છે. અશ્વિની સાચે જ અપસરા જેવી લાગતી હતી. તેનો ગોરો રંગ, લાંબા કાળા વાળ અને તે કાળી ટીકોરી જેવી મોટી મોટી આંખો, બધું જ અદ્ભુત આકર્ષક હતું. તેના ચહેરા પર આટલું સૌંદર્ય હોવા છતાં તેની આંખોમાં દુઃખની પડછાયો સ્પષ્ટ દેખાતો હતો. તે ઊભી થઈ અને અમારી સાથે ચાલી. ઘરે આવ્યા તો પિતા પહેલેથી જ અંદર બેઠા હતા. માએ પ્રેમથી જોયું અને નજરથી તેના માથા પર હાથ ફેરવ્યો. પછી પ્રેમથી તેને હાથ પગ ધોવાનું કહ્યું. ઘરમાં દાખલ થયા પછી તે ચૂપચાપ એક ખૂણામાં જઈને બેઠી. માને લાગ્યું તે ખૂબ થાકી ગઈ છે, એટલે માએ તેને તાકાત આપવા માટે ગરમા ગરમ ચા બનાવીને આપી અને બધાએ ચા પીધી. પણ અશ્વિની કંઈ બોલી નહીં. તેની આંખોમાં એટલું બધું છુપાયેલું હતું કે જાણે તેનું મન શબ્દોમાં બહાર આવવા જ માંગતું નહોતું. પછી મા રસોડામાં ગયા અને બધા માટે ખાવાનું બનાવવા લાગ્યા. થોડી વાર પછી અમે બધા સાથે ખાવાનું ખાવા બેઠા. માએ ખૂબ પ્રેમથી અશ્વિનીને ખાવાનું પીરસ્યું. તેને પોતાની દીકરી સમજીને સ્નેહ આપ્યો અને પિતાને તેના જીવનમાં બનેલી બધી દુઃખદ ઘટનાઓ જણાવી. આ સાંભળીને પિતાની આંખોમાં પણ કરુણા ભરાઈ આવી અને તેઓ બોલ્યા, બેટા, ચિંતા ન કર. તું અહીંયા જેટલા દિવસ રહેવા માંગે છે રહે, ભગવાન જરૂર કંઈક સારું કરશે. તે રાત્રે મા, અશ્વિની અને તેની બાળકી એક જ ઓરડામાં સૂયા અને બીજા ઓરડામાં હું અને પિતા હતા. અમારું ઘર નાનું હતું એટલે દરેક માટે જગ્યા મર્યાદિત હતી, પણ દિલ ખૂબ મોટું હતું, કારણ કે અમે એક અજાણ્યા માણસને પોતાનું માની લીધું હતું. પણ તે રાત્રે મને ઊંઘ નહોતી આવતી. વારંવાર મારી આંખો સામે તે માસૂમ બાળકીનો નિસ્વાર્થ ચહેરો અને અશ્વિનીનો દુઃખથી ભરેલો પણ અત્યંત સુંદર ચહેરો ઉભરાતો હતો.
હું વિચારતો હતો, આટલી સુંદર, આકર્ષક અને સ્વભાવે નિર્મળ છોકરી પર આવી વિપત્તિ કેવી રીતે આવી હશે? નીતિ સાચે જ કોઈને કેવી પરીક્ષા લે છે, આ કંઈ કહી શકાય નહીં. વિચારતા વિચારતા મને ક્યારે ઊંઘ આવી ગઈ એ મને ખુદને પણ ખબર ન પડી. બીજા દિવસે સવારે અશ્વિની પોતાની બાળકીને લઈને ઉઠી અને માને કહ્યું, હું હવે જાઉં છું. પણ માએ તેનો હાથ પકડ્યો અને ખૂબ પ્રેમથી પૂછ્યું, બેટા, હવે અહીંથી ક્યાં જઈશ? તારું કોણ છે? ત્યારે અશ્વિની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા અને તે બોલી, મારું કોઈ નથી, ભગવાન જ્યાં લઈ જશે ત્યાં જઈશ. માને આ સાંભળીને ખૂબ દુઃખ થયું. તેની આંખોમાં દયા છલકાઈ અને તેમણે કહ્યું, અરે બેટા, હવે ક્યાંય ન જા, અહીંયા અમારી સાથે રહે. અમારી પાસે ખેતી છે, જો તું ઈચ્છે તો ત્યાં કામ કર, અમે તને મહેનતાણું આપશું, પણ બહાર ગઈ તો લોકો તને જીવવા નહીં દે, તારા ઇજ્જતની મજાક ઉડાવશે, તને હેરાન કરશે. તું તારી દીકરી વિશે વિચાર, તે હજી ખૂબ નાની છે. આ સાંભળીને અશ્વિની થોડીવાર શાંત રહી, વિચારવા લાગી અને પછી તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. માએ ફરીથી તેના માથા પર હાથ ફેરવ્યો, તેને સ્નેહથી સહારો આપ્યો અને તેને પાછી ઘરની અંદર લાવ્યા. તે ક્ષણે અશ્વિનીના ચહેરા પર થોડી રાહત દેખાઈ, જાણે તેને ક્યાંક અપનાપો અને સુકૂન મળ્યું હોય. તે દિવસથી હું તેને સતત જોવા લાગ્યો. તેનું સૌંદર્ય અને તેની માસુમિયત મારા મન પર ઊંડે ચડી ગઈ હતી. મા તેને રસોડામાં લઈ ગયા અને અશ્વિની પણ દિલથી મદદ કરવા લાગી. તેની બાળકીને માએ પિતાને સોંપી દીધી અને તેઓ તેની સાથે રમવા લાગ્યા. ધીમે ધીમે અશ્વિની અમારા ઘરમાં સંપૂર્ણ રીતે ભળી ગઈ. તેના સ્વભાવમાં જે સાદગી, મહેનત અને સ્નેહ હતું તે જોઈને અમને બધાને તેનો પ્રેમ વધવા લાગ્યો. હવે તેને અમારા ઘરમાં રહેતા રહેતા આઠ દસ દિવસ થઈ ગયા હતા અને મારી તેની સાથે ઓળખાણ પણ વધુ ગાઢ થઈ ગઈ હતી. અમે વાતો કરવા લાગ્યા, હસવા લાગ્યા, એકબીજાની આંખોમાં મન વાંચવા લાગ્યા. પિતા તેની બાળકી સાથે રમતા રમતા ખુદ પણ બાળક બની જતા. મા તેના વખાણ કરતા રહેતા, કારણ કે તે છોકરી જેટલી સુંદર હતી એટલી જ મધુર સ્વભાવની પણ હતી. દિવસો પસાર થતા ગયા. એક મહિનો નીકળી ગયો અને અશ્વિની અમારા પરિવારનો એક હિસ્સો બની ગઈ.
તે ઘરના કામમાં હાથ બટાવતી, ખેતરમાં મદદ કરતી, માનો બોજ હળવો કરતી. પણ તેની આંખોમાં જે દુઃખ હતું તે હજી પણ બાકી હતું અને હું તેની ઝલક રોજ અનુભવતો. તેમ છતાં તેના આવવાથી અમારા ઘરમાં એક નવી ઉર્જા આવી ગઈ હતી. જાણે ઘરને હવે સાચું ઘર જેવો અહેસાસ મળ્યો હોય. અશ્વિની હવે ઘરમાં એટલી રચીપચી ગઈ હતી કે તે અમારા પરિવારની સભ્ય જ લાગવા લાગી હતી. તે માને ખૂબ ઓછું કામ કરવા દેતી. જો મા થાકેલી હોય તો તે તેના હાથ પગ દબાવતી. મા ના પાડતા, પણ અશ્વિની તેનું સંભાવતી નહીં. જાણે માને પોતાની મા સમજીને તેમની કાળજી લેતી હતી. તેના મનમાં જે કરુણા, સ્નેહ અને કૃતજ્ઞતા હતી તે તેની દરેક હરકતમાં ઝલકતી હતી. દિવસે દિવસે મારી અને અશ્વિનીની નજરો ટકરાવા લાગી. તેની આંખોમાં એક અજીબ ચમક હતી જે મને અંદર સુધી સ્પર્શી જતી હતી. હવે તેના આવ્યાને પાંચ છ મહિના થઈ ગયા હતા. તેની દીકરી એક વર્ષની થઈ ગઈ હતી અને અમે બધા તેની સાથે એટલા ભવાઈ ગયા હતા કે તેના વિના ઘર અધૂરું લાગતું હતું. મને ધીરે ધીરે અહેસાસ થવા લાગ્યો હતો કે અશ્વિની મને ગમવા લાગી છે. અમે બધા સાથે ખેતર જતા, કામ કરતા. ઘાસ કાપતી વખતે કે ઘાસ ઉપાડતી વખતે અમારી નજરો મળતી અને તે પર તેનું હળવું હાસ્ય મારા દિલને સ્પર્શી જતું. તેની તે સરળ માસૂમ હાસ્યમાં એક અલગ જ આકર્ષણ હતું જે મને દર વખતે મંત્રમુગ્ધ કરી દેતું હતું. એક વખત મામાના ઘરે કોઈ કાર્યક્રમ માટે મા અને બાપુજીને નિમંત્રણ મળ્યું. બીજે દિવસે સવારે હું તેમને બસ સ્ટેન્ડ છોડવા ગયો. અશ્વિની અશ્વિનીની બાવકી મા બાપ સાથે ખૂબ ભવાઈ ગઈ હતી, એટલે તે પણ તેની સાથે ગઈ. હવે ઘરમાં ફક્ત હું અને અશ્વિની જ બાકી હતા. તે દિવસે મારે ખેતરમાં થોડું કામ હતું એટલે હું ખેતર ગયો. ઘરમાં એકલી રહેલી અશ્વિનીએ ઝડપથી ખાવાનું બનાવ્યું અને મારા માટે ડબ્બો તૈયાર કરીને તે ખેતરે આવી. ખેતરની મેળા પાસે એક મોટું આંબલીનું ઝાડ હતું. હું તેની છાયામાં બેસીને પાણી આપી રહ્યો હતો. દૂરથી આવતી અશ્વિની મને દેખાઈ. તેના હાથમાં થેલી હતી. તેણે એક સાદી પણ ખૂબ જ જચતી સાડી પહેરી હતી. તેની ચાલમાં એક અનુપમ લાવણ્ય હતું, જાણે દરેક પગલે તે વધુ ને વધુ મહેકતી હોય. હું તેને એક ટક જોતો રહી ગયો.
તે ચાલતા ચાલતા મારી પાસે આવી અને હું હસતા હસતા બોલ્યો, ખેતરે કેમ આવી? ત્યારે તેણે નરમ અવાજે કહ્યું, તમારા માટે ખાવાનું લઈ આવી છું. માએ કહ્યું હતું કે ખેતરે ખાવાનું પહોંચાડી દે. તેની આ માસૂમ સાદગી મારા દિલને સ્પર્શી ગઈ. મેં કહ્યું, ઠીક છે, અહીંયા બેસ. તે મારી પાસે બેઠી અને થેલીમાંથી ડબ્બો કાઢીને મારી સામે મૂક્યો. એક થાળીમાં રોટલી અને શાક પીરસવા લાગી. હું તેને ધ્યાનથી જોતો હતો. તેની દરેક હરકતમાં એક મોહકતા હતી. ખાવાનું પીરસતી વખતે તે પણ મારી તરફ જોતી હતી. અમારી નજરો મળી અને તે પળે જાણે સમય થંભી ગયો હોય. તેણે મારી સામે થાળી મૂકી અને ખુદ એક બાજુ જઈને ચૂપચાપ બેઠી. હું ખાવાનું ખાતો હતો અને તેની નજરો મારા પર ટકેલી હતી. અચાનક મારા મનમાં ખ્યાલ આવ્યો કે ખબર નહીં અશ્વિનીએ ખાવાનું ખાધું છે કે નહીં. એટલે હું તેની તરફ ફરીને પૂછ્યું, અશ્વિની, તે ખાવાનું ખાધું છે? તેણે નામાં માથું હલાવ્યું. આ જોઈને મને ખરાબ લાગ્યું અને મેં તરત કહ્યું, માફ કરજે, હું તો પૂછવાનું જ ભૂલી ગયો કે તે ખાવાનું ખાધું છે કે નહીં. તે હસતા બોસતા બોલી, એવી કોઈ વાત નથી, તમે પહેલાં ખાઈ લ્યો, હું પછી ખાઈશ. પણ મને તે મંજૂર નહોતું. મેં જીદ કરતા કહ્યું, ના, તું પણ મારી સાથે જ ખાવાનું ખા. આખરે તેણે હા કહી અને મારી સામે આવીને બેઠી. અમે બંને સાથે મળીને ખાવાનું ખાવા લાગ્યા. ખાતી વખતે વારંવાર અમારી નજરો મળતી હતી અને દરેક નજરમાં એક અનકહી ભાવના, એક આકર્ષણ ભરાઈ આવતું હતું. ખાવાનું ખતમ થયા સુધી અમારી તે શાંત અને ઊંડાણથી ભરેલી નજરોની ભાષાએ બધું કહી દીધું હતું. જાણે અમારા દિલની અનકહી ભાવનાઓ એકબીજાને કહેતા જ સમજાઈ ગઈ હતી. અશ્વિની વારંવાર તે આંબલીના ઝાડ તરફ જોતી હતી. મને સમજાતું નહોતું કે તે આ ઝાડને આટલું ધ્યાનથી કેમ જોતી હતી. મેં પણ તેની નજરનો પીછો કર્યો અને ઝાડ તરફ જોયું તો જોયું કે તેના પર ઘણી બધી આંબલીઓ લટકતી હતી. મને લાગ્યું કદાચ અશ્વિનીને આંબલી ખાવાની ઈચ્છા થઈ હશે એટલે તે જોતી હશે. હું હસતા હસતા બોલ્યો, શું તારે આંબલી ખાવી છે?
મારો સવાલ સાંભળતા જ તે થોડું હસી, હસીને શરમાઈ અને કંઈ બોલી નહીં. તેનું તે હસવું અને શરમાવું મને ખૂબ પ્યારું લાગ્યું. હું તરત ઝાડ પર ચડી ગયો અને તેના માટે ઢગલાબંધ આંબલીઓ તોડી નીચે આવ્યો અને તેને છોલીને આપવા લાગ્યો. તે આંબલીઓનો ખાટો મીઠો સ્વાદ તેના ચહેરા પર ઝલકતો હતો. આંબલી ખાતી વખતે તેના ચહેરા પર જે ભાવ આવતા હતા તે સાચે જ કોઈ ચિત્રમાં કેદ કરી લેવા જેવા હતા. હું તે પળોમાં ખોવાઈ ગયો હતો. મારા મનમાં એક અજાણી ખુશી ફેલાઈ ગઈ હતી. થોડી આંબલી ખાધા પછી અમે બંને એકદમ નજીક નજીક બેઠા. તેનો હાથ મારા હાથમાં જ હતો. કેટલો નાજુક, કોમળ અને સુંદર હતો. તેમાં પહેરેલી લીલી ચૂડીઓ ચમકતી હતી, જાણે તે ચૂડીઓએ તેના સૌંદર્યમાં વધુ નિખાર ભર્યો હોય. અજાણતા મેં તેનો હાથ પોતાના હાથમાં લીધો અને તેના કોમળ હાથ પર હાથ રાખતા ધીમેથી કહ્યું, અશ્વિની, મને તારે સાચો પ્રેમ થઈ ગયો છે. તું મને ખૂબ ગમે છે. શું તું મારી સાથે લગ્ન કરીશ? હું તને અને તારી દીકરીને મારા બાળકની જેમ સ્વીકારીશ. તેને સારું ભણાવીશ, મોટી કરીશ. તેના જીવનમાં કોઈ દુઃખ નહીં આવવા દઉં. મારી વાત સાંભળતા જ તે મને એક ટક જોવા લાગી. તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા અને ધીમે ધીમે તેના ગાલ પર પાણીની બૂંદો પડવા લાગી. મેં અજાણતા મારી આંગળીથી તેના આંસુ લૂછ્યા અને તે જ પળે તેણે મને ગળે લગાડી અને રડવા લાગી. તે રડતા રડતા બોલી, તમારી મા અને તમે મને ખૂબ સહારો આપ્યો. હું વિધવા હોવા છતાં તમે મારી સાથે લગ્નની વાત કરો છો. આ મારા માટે ખૂબ મોટી વાત છે. મને મારો સાચો સંબંધ મળી ગયો છે. મને પણ તમારાથી ખૂબ પ્રેમ થઈ ગયો છે. આટલા દિવસોમાં હું તમારા ઘરમાં રહું છું, પણ તમે ક્યારેય મારા પર ખરાબ નજર નાખી નથી, ક્યારેય ખોટું વર્તન કર્યું નથી. ઉલટું મને સંભાળી સહારો આપ્યો, મારા દિલનું સન્માન કર્યું. આ શબ્દો સાંભળતા જ મારું દિલ ભરાઈ આવ્યું. બીજા બે દિવસ અમે એકબીજાને સંપૂર્ણ રીતે સમજ્યા, એકબીજાની સામે બધી લાગણીઓ વ્યક્ત કરી. અને જ્યારે મા બાપ ગામથી પાછા આવ્યા ત્યારે મેં તેમને બધું કહી દીધું. મા, બાપુ, મને અશ્વિની સાથે પ્રેમ થઈ ગયો છે. તે મને ખૂબ ગમે છે અને મેં તેની સાથે લગ્ન કરવાનો નિર્ણય કર્યો છે. તમારો અભિપ્રાય મારા માટે ખૂબ મહત્વનો છે.
મા બાપ થોડી પળ શાંત રહ્યા, એકબીજાને જોયું, વિચાર્યું અને પછી તેના ચહેરા પર હાસ્ય આવ્યું. તેમણે મારી અને અશ્વિનીના લગ્ન માટે પોતાની સહમતિ આપી દીધી. થોડા દિવસોમાં અમારા લગ્ન ખૂબ ધામધૂમથી થઈ ગયા. આજે અમે બંને અમારા વૈવાહિક જીવનમાં ખૂબ ખુશ છીએ. અમારી દીકરી ધીમે ધીમે મોટી થઈ રહી છે અને હવે અશ્વિની ફરીથી મા બનવાની છે. મા બાપ તો ખૂબ જ ખુશ છે. અશ્વિની મારા મા બાપના ઘરના કામોમાં અને ખેતીમાં ખૂબ મદદ કરે છે. સાચું કહું તો મને પણ એક સાચી જીવનસાથીની જરૂર હતી અને તેને પણ એક સાચા સાથીની. અમે બંને એકબીજામાં તે સહારો મેળવ્યો. આજે અમારું જીવન પ્રેમ, ખુશીઓ અને સંતોષથી ભરેલું છે. દોસ્તો, તમને શું લાગે છે? શું મેં અને અશ્વિનીએ લગ્ન કરીને સાચો નિર્ણય લીધો કે ખોટો? તમારો અભિપ્રાય જરૂર જણાવજો. જીવનમાં જ્યારે પણ મુશ્કેલીઓ આવે, તેમનો સામનો કરવા માટે પ્રેમ, સહારો અને વિશ્વાસ જ સાચી તાકાત બને છે. સમાજ શું કહેશે તેનાથી વધુ મહત્વનું છે કે આપણે આપણા દિલના અવાજને સાંભળીએ, ત્યારે જ જીવનમાં સાચું સુખ મળે છે. ભલે કોઈ વિધવા હોય, ગરીબ હોય કે દુઃખથી ઘેરાયેલું કોઈ પણ માણસ હોય, દરેકને એક નવી શરૂઆતનો મોકો મળવો જોઈએ. સાચો સંબંધ તે જ છે જે હાલતા કરતા માણસ અને તેના દિલને વધુ મહત્વ આપે. એટલે દોસ્તો, ક્યારેય કોઈને તેના ભૂતકાળના આધારે નકારશો નહીં, પણ તેનો સાથ આપો. આ જ સાચા માણસનો ધર્મ છે. દોસ્તો, અમારી આ પ્રેમ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે સમાજ સાથે કોઈ સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન માટે અને શૈક્ષણિક ઉદ્દેશ માટે બનાવવામાં આવી છે. જો તમને ગમી હોય તો પ્લીઝ કોમેન્ટ કરો, લાઈક કરો અને જતાં જતાં ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.